પાકિસ્તાનથી આવેલા હિન્દુ સમાજના લોકોને ભારતીય નાગરિકત્વની કામગીરી હાથ ધરાઈ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સીમાજન કલ્યાણ સમિતિના જીવણભાઈ આહિર અને અન્ય તેમના સદસ્યો દ્વારા પાકિસ્તાનથી ભારતમાં આવીને વસવાટ કરતા હિન્દુ સમાજના લોકોને ભારતીય નાગરિકતા મળે તે માટે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. પાકિસ્તાનથી આવેલા હિન્દુ સમાજના લોકોને ભારતીય નાગરિકત્વ મળે તેના માટે મિટિંગનું આયોજન કરી કામગીરી હાથ ધરવામાં આવી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ જે કાયદો પસાર કરવામાં આવ્યો છે તે કાયદા અંતર્ગત પાકિસ્તાનથી આવેલા હિન્દુઓને ભારતીય નાગરિકત્વ મળી શકે છે, જેને લઈને રાધનપુરના જૂના અને જાણીતા વકીલોની ઉપસ્થિતિની અંદર પાકિસ્તાનથી આવેલા તમામ હિન્દુ ધર્મના લોકોને સીમા કલ્યાણ સમિતિના જીવણભાઈ આહિર અને અન્ય લોકોની ઉપસ્થિતિમાં આવા પરિવારોના ડોક્યુમેન્ટરી કામગીરી હાથ ધરવામાં આવી હતી. કાર્યક્રમમાં આવેલ તમામ નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોમાં જીવણભાઈ આહિર, સીમા જાગરણ મંચ ગુજરાત પ્રાંત સંયોજક, પ્રાંત ટીમમાંથી નવઘણ ઠાકોર, મલાભાઈ, પાટણ જિલ્લા મહામંત્રી મગનભાઈ, સામાજિક અગ્રણી સરતનભાઈ રબારી બોરુ અને સામાજિક આગેવાન સહિત વરિષ્ઠ વકીલો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર.
જે સરકાર દ્વારા જે કાયદો તમારા માટે જે લાવવામાં આવ્યો છે તેના વિશે તમે શું કહો છો?
ખૂબ ખૂબ મોદી સરકારનો આભાર માની છીએ અમે. અમારા માટે આ નિયમ લાગુ કર્યો છે એનો ખૂબ ખૂબ આભાર માની છીએ ભારત સરકારનો.
તમે આમ મૂળ ક્યાંથી, કયા દેશમાંથી આવ્યા અને અત્યારે હાલ કયા દેશમાં છો?
પાકિસ્તાનથી આવ્યા છીએ, અહીં રાધનપુરમાં રહી છીએ.
હવે બોલો.
અને અમે શિશુ મંદિરમાં આજ પધાર્યા હતી. 2013માં પધારેલા છે ને ભારત સરકારની નિર્મલ અમારી વિનંતી છે કે અમને આ સીએમ મળ્યો અને સિટીઝનશીપ મળવાની છે અને મોટા મોટા મોદી સરકારના ધન્યવાદ, અમારે મોટો મોટો આભાર. ઓમ શ્રી જય.
ઓમ શ્રી જય હનુમાન. અમને આ ભારત સરકારે નાગરિકતા આપવા માટે સીએનો કાનૂન જે કાયદો કાઢ્યો એના બાબત અમે ખૂબ ખૂબ એનો આભાર માનીએ છીએ અને અમને નાગરિક બનાવે. અમે બે હાથ જોડીને એને પ્રાર્થના કરીએ છીએ. ધન્યવાદ સરકારને જે અમને નાગરિકતા આપે. ઓમ શ્રી જય શ્રી રામ.
શું તમારું નામ છે અને કેમ
મારું નામ છે. મને મોદી સરકારને આભાર, મને નાગરિકતા મળી છે એનો ધનકાર હોય મોદી સરકારના ખૂબ ખૂબ આભાર મને.
તમારો દેશ કયો હતો? કયા દેશમાંથી આવ્યા તમે?
અમે પાકિસ્તાનથી આવ્યા ટોલિયા.
અત્યારે હાલ અહીંયા ક્યાં છો?
હાલ અહીંયા સમી તાલુકો.
ઇન્ડિયા?
હોય, ઇન્ડિયામાં.